મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળશે, જેમાં સરકારી કર્મચારી અને ખેડૂતલક્ષી નિર્ણયો જાહેર કરાય તેવી શક્યતા છે. વર્ષ બે હજાર પાંચ પહેલાના સરકારી કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજનાને લઈને આજે મોટી જાહેરાત થઈ શકે છે. આજની કેબિનેટની બેઠક પહેલા શનિવારે સાંજે રાજ્ય કર્મચારી મહામંડળ સંયુક્ત મોરચાના આગેવાનો સ્વર્ણિમ સંકુલ પહોંચ્યા હતા, જ્યાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા તેમજ મુખ્ય સચિવ રાજકુમાર તેમજ સામાન્ય વહીવટ, નાણાં સહિતના વિભાગોના સચિવો વચ્ચે દોઢ કલાક બેઠક ચાલી. આ બેઠકના અંતે કર્મચારી આગેવાનોએ કહ્યું કે ખૂબ સારી ચર્ચા થઈ, સમાધાનના પ્રશ્નો બાબતે ચર્ચા થઈ, કેબિનેટમાં ચર્ચા કરી યોગ્ય જાહેરાત કરશે સરકાર. તો ઋષિકેશ પટેલે કહ્યું કે કર્મચારી મહામંડળ અને સંલગ્ન મંડળો સાથે સકારાત્મક ચર્ચા થઈ છે, કેબિનેટમાં ચર્ચા કરવામાં આવશે, કેબિનેટની મંજૂરી પછી જાહેરાત થશે.
સાતમા પગાર પંચનો અને જે બીજી વાતો હતી એ દરેકે દરેક બાબતની વિશદે છણાવટ પણ થઈ છે અને છણાવટ થયા પછી અત્યારે એ બાબતો સકારાત્મક પોઝિટિવ રીતે લઈ અને આવતીકાલે મેં જેમ કહ્યું એમ તમામ બાબતોની જાહેરાત થશે અને અમલ પણ થશે.
આજે જે ચર્ચાઓ થઈ છે, મોટાભાગની પોઝિટિવ ચર્ચા થઈ છે અને સરકારે કે જે સ્વીકારેલી વાતો છે એના માટે એ માન્ય મુખ્યમંત્રીશ્રી પણ જે તે સમયે સ્વીકારેલી વાત હતી, તો એના માટે જે પોઝિટિવ ચર્ચા થઈ છે એના માટે અમને ભરોસો અને વિશ્વાસ છે કે સરકાર આવતીકાલે કદાચ અમારા આ છે એ છેલ્લો દિવસ હશે અને એ નોરતા અને દિવાળી પહેલાં કર્મચારીનો આનો લાભ મળે એવી અમે અપેક્ષા રાખી છે.